મંગળવારનું રાશિફળ. કર્ક જાતકોને અચાનક લાભ મળવાની શક્યતા છે. કન્યા જાતકોના અટકેલા કામ પૂર્ણ થશે. ગુજરાતી પંચાંગ અનુસાર 29 એપ્રિલ, મંગળવાર 2025, વિક્રમ સંવત 2081ની વૈશાખ સુદ બીજ છે. આ દિવસની ચંદ્ર રાશિ વૃષભ છે. રાહુકાળ બપોરે 3:39થી સવારે 5:25 સુધી રહેશે. આજે ભાગ્યને ગ્રહોનો સાથ મળશે, જેના કારણે મેષ રાશિના લોકો પોતાના વ્યવસાયનો વિસ્તાર કરવાની યોજના પર કામ કરી શકે છે. કર્ક રાશિના લોકોને અચાનક લાભ મળવાની શક્યતા છે. કન્યા રાશિના લોકોના અટકેલા કામ પૂર્ણ થશે. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ફાયદાકારક રહેશે. મકર રાશિના લોકોના કામમાં જવાબદારીઓ વધી શકે છે. કુંભ રાશિના લોકો માટે તેમના વ્યવસાયને વિસ્તૃત કરવાની યોજનાઓ પર કામ કરવા માટે આ સારો સમય છે. આ સિવાય બાકીની રાશિઓ પર ગ્રહોનો મિશ્ર પ્રભાવ પડશે. મેષ રાશિ. કોઈપણ અટકેલી કામને ફરી કરવાના પ્રયાસો સફળ થશે. તમને કોઈ સમારોહમાં હાજરી આપવાની તક મળશે અને પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત તમારા માટે ફાયદાકારક સાબિત થશે. નેગેટિવ ગમે ત્યાં વાતચીત કરતી વખતે તમારા વર્તનમાં નમ્રતા રાખો. ઊંચા અવાજે વાત કરવાથી નજીકના વ્યક્તિને ખોટું લાગી શકે છે અને તમારે બદનામી જેવી સ્થિતિનો સામનો પણ કરવો પડી શકે છે. આ સમયે મૂડી રોકાણ કરતા પહેલા દરેક પાસાઓ પર ધ્યાનપૂર્વક વિચાર કરો. વ્યવસાય વ્યાપાર વિસ્તરણ સંબંધિત કોઈ યોજના હાથમાં આવી શકે છે. આ સમયે સંપૂર્ણ એકાગ્રતાથી કામ કરો, કારણ કે તમને સારો લાભ મળવાની સંભાવના છે. શેર, તેજી અને મંદી જેવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોએ વધારે રોકાણ ન કરવું જોઈએ. લવ વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પરિવાર સાથે કોઈ યોગ્ય ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનો કાર્યક્રમ પણ બની શકે છે. તાજેતરના પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય વધારાના કામના બોજને કારણે તમે શારીરિક અને માનસિક થાકનો અનુભવ કરશો. તમારી મનપસંદ પ્રવૃત્તિઓ માટે પણ થોડો સમય ફાળવવાનું સુનિશ્ચિત કરો. Lucky colour cream, lucky number 6. વૃષભ રાશિ. અંગત કામ નિયત સમયમાં પૂરા થશે. દિવસની બીજી બાજુએ કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે તમારા આત્મવિશ્વાસ અને ક્ષમતાથી તેનો ઉકેલ સરળતાથી મેળવી શકશો.
નેગેટિવ આવક કરતાં વધુ ખર્ચ થશે, જેના કારણે ચિંતા થઈ શકે છે. લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો. વિરોધી વિચારધારાના લોકોના સંપર્કમાં ન આવશો. વ્યવસાય આ સમયે વ્યવસાયિક બાબતોમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળો. વ્યવસાયી મહિલાઓ માટે સમય સાનુકૂળ છે, પરંતુ તમારી કામ કરવાની પદ્ધતિ કોઈની સાથે શેર કરશો નહીં. લવ પતિ પત્ની વચ્ચે ઝઘડા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. નકામા પ્રેમ સંબંધોથી અંતર જાળવવાની સલાહ છે. સ્વાસ્થ્ય તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી જરૂરી છે. ગરમીના કારણે તમારું સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. લકી કલર લીલો, લકી નંબર 6. મિથુન રાશિ. આજે તમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. આ સમયે કરેલી મહેનતનું પણ નજીકના ભવિષ્યમાં યોગ્ય પરિણામ મળશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે. નેગેટિવ આજે કોઈપણ પ્રકારની હિલચાલથી નુકસાન થશે. નકારાત્મક લોકોથી દૂર રહો અને આળસની સ્થિતિથી પણ બચો, જેના કારણે તમારું મહત્વપૂર્ણ કામ પણ અટકી શકે છે. યુવાનોએ ઝડપી સફળતા મેળવવાના લોભમાં કોઈપણ કાયદાકીય નિયમનો ભંગ ન કરવો જોઈએ. વ્યવસાય આ સમયે બિઝનેસની આંતરિક વ્યવસ્થામાં થોડો ફેરફાર કરવાની જરૂર છે. તમારા કર્મચારીઓનો સહકાર લેવો યોગ્ય રહેશે. અત્યારે કોઈપણ વ્યવસાયિક પ્રવૃત્તિમાં વધારે રોકાણ ન કરો. લવ પારિવારિક વાતાવરણ સુમેળથી ભરેલું રહેશે. મન અને વાતાવરણ બંને પ્રફુલ્લિત રહેશે. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક જોડાણ પણ વધશે. સ્વાસ્થ્ય વધુ પડતા કામના બોજને કારણે ચેતાતાણ અને પીડાની સમસ્યા વધશે. કામની સાથે સાથે આરામ કરવો પણ જરૂરી છે. લકી કલર પીળો, લકી નંબર 5. કર્ક રાશિ. પરિવારના કોઈ સભ્યના ભવિષ્યને લઈને તમારું સમર્પણ અને સખત મહેનત આજે અણધાર્યો લાભ આપશે. ગુપ્ત જ્ઞાનમાં તમારી રુચિ જાગૃત થશે. તમારી પ્રગતિ માટે પણ કેટલાક નવા રસ્તા મોકળા થવાના છે. નેગેટિવ યુવાનોને તેમની મહેનતનું ઈચ્છિત પરિણામ મેળવવા માટે વધુ મહેનત કરવાની જરૂર છે. અનુભવી વ્યક્તિની સલાહ લેવી. ઝડપી સફળતા મેળવવા માટે કેટલીક નકારાત્મક પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થવું યોગ્ય નથી. વ્યવસાય ધંધાના સ્થળે તમામ કામ તમારી દેખરેખ હેઠળ કરાવો અને પબ્લિક ડીલિંગ અને મીડિયાને લગતા કામ પર ઘણું ધ્યાન આપો, જે ફાયદાકારક રહેશે. સ્ટાફ તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળશે. સરકારી બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. લવ અંગત સમસ્યાઓને પરિવાર પર હાવી ન થવા દો અને દાંપત્ય જીવનમાં યોગ્ય સંવાદિતા જાળવી રાખો.
લવ લાઈફ જીવતા લોકો લગ્ન વિશે વિચારશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશે, પરંતુ બેદરકારી દાખવી યોગ્ય રહેશે નહીં. લકી કલર લીલો. લકી નંબર 9. સિંહ રાશિ. તમારે તમારા સકારાત્મક વલણ અને સંતુલિત વિચારસરણીથી તમારા કાર્યોનું આયોજન કરવું જોઈએ. ધીમે ધીમે સંજોગો તમારા પક્ષમાં આવશે. નેગેટિવ. કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ગુસ્સો ટાળો અને તમારી ભાવનાઓને નિયંત્રિત કરો. હાલમાં કોઈપણ નવા રોકાણથી બચો, કારણ કે પૈસા સંબંધિત કેટલીક હાનિકારક સ્થિતિઓ વિકસિત થતી જણાય. વ્યવસાય વેપારમાં ચાલી રહેલા કામમાં થોડી અડચણો આવશે, તેમજ કર્મચારીઓને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ ક્યાંક અટવાયેલા પૈસા મળી શકે છે. લવ. પરિવારના કોઈ સભ્યની સિદ્ધિને કારણે ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. રાત્રિ ભોજન અથવા મનોરંજન સંબંધિત યાદગાર કાર્યક્રમો બની શકે છે. યુવાનોની મિત્રતામાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ હવામાન વિરુદ્ધ ખોરાક ખાવાને કારણે પેટમાં કોઈ પ્રકારની સમસ્યા થઈ શકે છે. લકી કલર સફેદ. લકી નંબર 8. કન્યા રાશિ. આજે તમે કોઈપણ પેન્ડિંગ મામલાને ઉકેલી શકશો અથવા ખૂબ જ કાર્યક્ષમતા અને શાંતિથી કામ કરી શકશો. બાળકો તમારા આદેશ હેઠળ રહેશે. ઇન્ટરવ્યૂમાં યુવાનો ઉત્તમ રજૂઆત કરશે. નેગેટિવ. આ સમય પ્રમાણે તમારા વ્યવહારમાં બદલાવ લાવવો જરૂરી છે. પૈસાની બાબતમાં કોઈના પર વિશ્વાસ ન કરો. તમારા બધા નિર્ણયો જાતે લેવાનું વધુ સારું રહેશે. વ્યવસાય મીડિયા અને જાહેરાત સંબંધિત કામ માટે સમય ફાળવવાથી તમારો વ્યવસાય પણ વધશે. પ્રવાસ સંબંધિત કેટલાક સત્તાવાર ઓર્ડર આવી શકે છે. આ ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ઓફિસમાં પરસ્પર તાલમેલમાં કેટલીક સમસ્યાઓ આવશે. લવ. પારિવારિક વ્યવસ્થાઓ સુખદ રહેશે. પ્રેમ સંબંધોમાં પારિવારિક મંજૂરી મળવાથી તેમના માટે ટૂંક સમયમાં લગ્નની તકો ઊભી થશે. સ્વાસ્થ્ય. કબજિયાત અને પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ થશે. બિલકુલ બેદરકાર ન રહો, નહીંતર સમસ્યાઓ વધી શકે છે. લકી કલર જાંબલી. લકી નંબર 2. તુલા રાશિ. સંગઠિત વાતાવરણ રહેશે, પરંતુ બીજાની સલાહ લેવાને બદલે તમારા મનની વાત સાંભળો અને તેના પર કાર્ય કરો. જો તમે કોઈપણ પોલિસીમાં પૈસા રોકવાનું વિચારી રહ્યા છો, તો તરત જ નિર્ણય લો.
આજના દિવસે કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. નેગેટિવ સામાજિક અને રાજકીય ગતિવિધિઓથી દૂર રહેવું. અનિચ્છનીય કારણોસર તમારા કેટલાક કામમાં અવરોધ આવી શકે છે. કોઈ ખોટા વ્યક્તિ દ્વારા બદનામી થવાની પણ સંભાવના છે. વ્યવસાય નાણાં સંબંધિત કોઈપણ કાર્યમાં સાવધાની રાખવાની જરૂર છે. તમારા કામને ગંભીરતા કરવાની જરૂર છે. સ્ટાફ અને કર્મચારીઓ તરફથી પણ યોગ્ય સહકાર મળશે. લવ ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરિવાર સાથે કોઈપણ ફંક્શન વગેરેમાં જવાનો કાર્યક્રમ પણ બની શકે છે. અર્થહીન પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય ગેસ અને અપચો સંબંધિત વસ્તુઓનું સેવન ન કરો. થોડી સાવધાની તમને સ્વસ્થ રાખશે. લકી કલર લાલ, લકી નંબર 5. વૃશ્ચિક રાશિ. આજે તમને તમારી મહેનતનું સકારાત્મક પરિણામ મળશે, જેના કારણે તમે ખૂબ જ હળવાશ અને પ્રસન્નતા અનુભવશો. છેલ્લા કેટલાક સમયથી તમે તમારી અંદર અદ્ભુત ફેરફારો અનુભવી રહ્યા હશો. જો આજે કોઈ મીટિંગ નક્કી થયેલી છે તો પૂરા આત્મવિશ્વાસ સાથે જાઓ. નેગેટિવ સાસરિયા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. મિલકત કે અંગત બાબતોને લઈને કેટલાક મતભેદની સ્થિતિ છે. તમારા સામાનની જાતે જ કાળજી લો, ચોરી કે ખોટ થવાની સંભાવના છે. વ્યવસાય કાર્યસ્થળ પર હાજર રહેવું ફરજિયાત છે. કર્મચારીઓની બેદરકારીને કારણે નુકસાન થઈ શકે છે. હમણાં માટે કોઈપણ પ્રકારની મુસાફરી મુલતવી રાખો. લવ તમારા વ્યસ્ત શેડ્યુલમાંથી થોડો સમય પરિવાર માટે કાઢો. તેનાથી પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય ખાવાની ખોટી આદતોને કારણે પાચનતંત્રમાં ખલેલ પડી શકે છે. લકી કલર લીલો, લકી નંબર 5. ધનુ રાશિ. નજીકના સંબંધીઓના આવવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. સમાજમાં પણ તમારી ક્ષમતાની પ્રશંસા થશે. આ સમયે બચત જેવી પ્રવૃત્તિઓમાં પણ લાભદાયી સ્થિતિ સર્જાઈ રહી છે. ધાર્મિક પ્રસંગો પણ શક્ય છે. નેગેટિવ કોઈના વિવાદિત મામલામાં દખલ કરવાથી તમારી પરેશાનીઓ વધશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. યુવાનોએ તેમની કારકિર્દી સંબંધિત અવરોધોનો સામનો કરતી વખતે નિરાશ ન થવું જોઈએ અને સમસ્યાઓનો ઉકેલ શોધવો જોઈએ. બિનજરૂરી દોડધામ પણ થશે. વ્યવસાય વેપારમાં વિસ્તરણ કરવા માટે નવી પદ્ધતિઓ અપનાવવી જરૂરી છે, પરંતુ તમારા કામમાં ગોપનીયતાનું ધ્યાન રાખો.
હરીફાઈના યુગમાં વ્યવસાય પ્રત્યે સંપૂર્ણપણે સજાગ રહેવું જરૂરી છે. રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. લવ મિત્રો સાથેની મુલાકાતથી તમારું મન પ્રફુલ્લિત રહેશે. પરિવારના સભ્યો વચ્ચે પણ સૌહાર્દપૂર્ણ સંબંધો રહેશે. સ્વાસ્થ્ય તમારા આહારમાં કુદરતી વસ્તુઓનો સમાવેશ કરો. લકી કલર લીલો. લકી નંબર 4. મકર રાશિ. થોડા વ્યવહારુ બનવાની જરૂર છે. કોઈપણ કાર્ય કરતા પહેલા તેના તમામ પાસાઓ જાણી લો. થોડી કાળજી લેવાથી ઘણી વસ્તુઓ આપોઆપ ગોઠવાઈ જશે. નેગેટિવ કોઈપણ નિર્ણય દિલની જગ્યાએ મનથી લો. ધ્યાનમાં રાખો કે વધુ પડતી લાગણીઓ પણ નુકસાનકારક હોઈ શકે છે. જો કોઈ મકાનમાં બાંધકામનું કામ ચાલી રહ્યું હોય તો અવરોધો પણ આવી શકે છે. પ્રભાવશાળી વ્યક્તિની મદદ લેવી યોગ્ય રહેશે. વ્યવસાય ધંધાકીય કામ અંગે ઘણી જવાબદારીઓ આવશે. મીડિયા અને ઓનલાઈન કામ સાથે સંબંધિત વ્યવસાયિક પ્રવૃત્તિઓ યોગ્ય રીતે ચાલુ રહેશે. લવ વ્યસ્તતાને કારણે તમે પરિવાર માટે વધુ સમય ફાળવી શકશો નહીં. તેના કારણે તમારે પરિવારના સભ્યોની નારાજગી સહન કરવી પડી શકે છે. અવિવાહિત લોકો માટે કોઈ સારા સમાચાર આવી શકે છે. સ્વાસ્થ્ય બદલાતા હવામાનને કારણે ઇન્ફેક્શન જેવી સમસ્યા થશે. આમાં તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવી મહત્વપૂર્ણ છે. લકી કલર લાલ. લકી નંબર 1. કુંભ રાશિ. આજે કોઈ અનુભવી વ્યક્તિની મદદથી વિવાદિત મામલાનો ઉકેલ આવશે. તમે ઘર અથવા વ્યવસાય સંબંધિત તમામ જવાબદારીઓ ખૂબ જ ગંભીરતાથી નિભાવશો. વિદ્યાર્થીઓ અને યુવાનો તેમના અભ્યાસ અને કારકિર્દી પ્રત્યે સજાગ રહેશે. નેગેટિવ અચાનક કેટલાક ખર્ચ ઊભા થશે. નાણાકીય પરિસ્થિતિ ડગમગી શકે છે. તમારા ગુસ્સા અને ઉત્તેજના પર નિયંત્રણ રાખો. વ્યવસાય વેપારમાં વિસ્તરણ માટે બનાવેલી યોજનાને અમલમાં મૂકવાનો આ યોગ્ય સમય છે. પરંતુ તમારા ઉતાવળા અને ઉદાસી સ્વભાવને કારણે કેટલીક સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. લવ તમારા જીવનસાથી સાથે નાની નાની બાબતો પર વિવાદ થઈ શકે છે. સંબંધોમાં તણાવ ન આવવા દો. તમારા લવ પાર્ટનરને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય વાહન સાવધાનીથી ચલાવો અને કોઈપણ પ્રકારનું જોખમ ન લો. લકી કલર વાદળી. લકી નંબર 3. મીન રાશિ. કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમે તમારી ક્ષમતા અને કાર્યદક્ષતાથી ઉકેલ મેળવી શકશો. ખાસ કરીને મહિલાઓ તેમની તમામ પ્રવૃત્તિઓ સરળતાથી પૂર્ણ કરી શકશે. સફળ થવા માટે થોડું સ્વાર્થી હોવું જરૂરી છે. નેગેટિવ કેટલીક પ્રતિકૂળ પરિસ્થિતિઓ પણ ઊભી થશે. પૈતૃક સંપત્તિને લઈને ભાઈઓ સાથે વિવાદ થવાની સંભાવના છે, પરંતુ થોડી સાવધાની અને સમજદારીથી પરિસ્થિતિ કાબૂમાં આવી જશે. વ્યવસાય વ્યાપાર વ્યવહારના મામલાઓને કાળજીપૂર્વક સંભાળો.
તમારા ઓફિસ સંબંધિત કાગળો અને ફાઇલો સંભાળીને રાખવી. સહકર્મચારી સાથે વિવાદ થવાની પણ સંભાવના બની શકે છે. લવ, ઘરમાં થોડું તણાવપૂર્ણ વાતાવરણ રહેવાની સંભાવના છે. પરિવારના સભ્યો સાથે બેસીને સમસ્યાઓ ઉકેલે તો સારું રહેશે. સ્વાસ્થ્ય, યોગ્ય આરામ કરવો પણ જરૂરી છે. વધુ પડતી દોડાદોડી કરવાથી થાક અને માથાનો દુખાવો રહેશે. લકી કલર વાદળી, લકી નંબર 4.